આજ રોજ ગોધરા મુકામે જિલ્લાના વડા કલેક્ટર સાહેબની ઓફિસે અમે લોકો ઘોઘંબા તાલુકાના તમામ નાગરિકો, ગામે ગામથી આગેવાનો, સરપંચો, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, તમામ લોકો મળી અમે મીડિયાના માધ્યમથી જાણ્યું કે ભાઈ, ઘોઘંબા તાલુકાનું વિભાજન કરી અને ગુંદી મુકામે તાલુકો નવીન બનાવવાનો છે. તો ગુંદી ગામ છોટાઉદેપુરને અડીને છે, આમ દાહોદને અડીને છે, છેવાડાનું ગામ છે, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. અને અમારા જ ચૂંટેલા એમએલએ, આજે સરકારશ્રીના ધારાસભ્ય જે સરકાર ચલાવે, એ અમને કોઈ જાણ કરી નથી, કોઈ આગેવાનોને પૂછ્યું પણ નથી કે કોઈ આગેવાનને જાણ પણ નથી કરી કે આ જગ્યાએ મારા ગામમાં મારે તાલુકો બનાવવો છે, એવું કોઈ અમે જાણ્યું નથી. એમની મનમાનીતી રીતે એમણે પોતે સત્તાનો ઉપયોગ કરી અધિકારીઓને સૂચના કરી અને તાત્કાલિકના ધોરણે ભાઈ કે તમે તાત્કાલિક વિભાજનનો ઠરાવ લાવો ગ્રામ પંચાયતના, આ છે તે છે. એટલે અમને ગુંદી તાલુકો સહેજ પણ પોહાય એવો નથી, આજે નહીં, કાલે નહીં, ભવિષ્ય નહીં. કારણ કે નવીન તાલુકો બને તો દામાવ રીછવાણી કે સિમલિયા બને, અમને બધાને મંજૂર છે. રસ્તા પરના ગામ છે, હાઈવે રસ્તો છે, જવર અવર માટે બધાને સહી સલામત રહેવાય છે. ગુંદી જવા માટે પાંચ છકડા બદલે તોય હોજ સુધી જવાય નહીં ને અવાય પણ નહીં. એટલે સાહેબને અમે વિનંતી કરવા આવ્યા, આવેદનપત્ર આપવા આવ્યા કે અમારી રજૂઆતને ધ્યાને લઈ અને સરકારશ્રીને લખે કે ભાઈ, આટલા આગેવાનો આવ્યા હતા અને આ લોકો ના મંજૂર છે ગુંદી તાલુકા માટે. સદંતર અમે ના છીએ ભાઈ, ના છો ને? ઓકે, ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
હિંમતસિંહ કે બારિયા.